અમરેલી જિલ્લાના ઢુંઢિયા પીપળિયા ગામે 17 જુલાઈએ ચક્કુ રાખોલિયા અને તેમના ધર્મપત્ની કુંવરબેન રાખોલિયાની માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને નિર્મમ હત્યા કરવામાં આવી હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. ડબલ મર્ડરની આ ઘટના પ્રકાશમાં આવતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ઢુંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ ખેડૂત દંપતી ચકુ રાખોલિયા અને કુંવરબેન રાખોલિયા એકલા રહેતા હતા. ગામના ખેતમજૂર બાલો ઉર્ફે રામજી સોલંકીના મજૂરીના પૈસા બાકી હોય અને એકલા રહેતા દંપતીના ઘરે ચોરી કરવાના ઈરાદે આશીષ સોલંકી, અનિલ સોલંકી અને મીઠુ મુહાને સાથે લઈને દિવાલ ટપીને ઘરમાં પ્રવેશ્યા ત્યારે ચકુ રાખોલિયા જાગી જતા બાલા સોલંકીને ઓળખી ગયા હતા. તેથી ચોરી કરવા ઘૂસેલા શખ્સોએ કોશના માથામાં જ ઘા મારીને હત્યા કરી નાખ્યા બાદ કુંવરબેન રાખોલિયાની કોશ મારીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. વધુમાં 2 લાખની રોકડ લઈને હત્યારા ફરાર થઈ ગયા હતા. ડબલ મર્ડરની ઘટનાનો ભેદ ઉકેલવા માટે પોલીસે 50 પોલીસકર્મીઓની ટીમ બનાવીને ઢુંઢિયા પીપળિયા ગામે 20 કિલોમીટરમાં સીસીટીવી ન હોવાથી પોલીસ ટેકનિકલ સોર્સ દ્વારા હત્યારા સુધી પહોંચી હતી અને રામજી ઉર્ફે બાલો સોલંકી, આશીષ ઉર્ફે બાવ સોલંકી, અનિલ ઉર્ફે અનકો સોલંકી અને મધ્યપ્રદેશનો પરપ્રાંતીય મજૂર મીઠુ ઉર્ફે રામસિંગ મુહાને ઝડપી પાડ્યા હતા.
આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલા દવા છાંટવા માટે ગયેલ હતો અને એને અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે, જે ભોગ બનનાર પરિવાર છે અને આરોપી છે એ એકબીજાને ઓળખે પણ છે. ત્યારબાદ એ લોકો એવું નક્કી કર્યું કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ. બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરેલ છે, તો ઘેર જતા ડાબી બાજુથી જે દીવાર છે એ વાળ કૂદીને આ લોકો પહેલા બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા. ત્યાં જે ટ્રેક્ટરનો હથિયાર છે ક્વેશ, એ અંદર ત્યાં મળ્યો. એ ક્વેશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે, ત્યાં અજવાળોમાં આ જે બાલા છે એમને દાદા ઓળખી ગયો. તો એટલે એમને એવું પૂછ્યું કે ભાઈ, તું તો પગાભાઈનો છોકરો છે ના? જેથી આરોપીને એવી બીક લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે, એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં, સાથે સાથે આ જે દાદી છે કુંવરબેન, એમના માથામાં ક્વેશના ઘા કર્યા. પછી એ લોકો ઘરમાં અંદર ગયા. અંદર કબર્ડ અને અન્ય જગ્યાએ એ લોકોએ ચકાસણી કરી, પરંતુ અત્યાર સુધીના તપાસમાં ત્યાંથી કોઈ કિંમતી માલ સામાન ગયેલ છે તેવું સામે આવેલ નથી, પરંતુ ત્યાં એક સેગડી હતી, એ સેગડી એ લોકો લઈ ગયા હતા અને એ આરોપીના કબજામાં શેગડી મળી આવેલ છે. ત્યારબાદ એ લોકો ત્યાંથી વાળ કૂદીને બહાર પડીને પાછળના ભાગે જ્યાં ત્યાં અમે ક્વેશ પહેલા દિવસે કબજે કરી હતી ત્યાં ક્વેશ મૂકેલી છે અને ત્યારબાદ એ લોકો નક્કી કરીને અલગ અલગ વિસ્તારમાં ત્યાંથી પોલીસથી અને ડિટેક્શનથી છુપવા માટે દૂર દૂર ભાગી ગયેલ હતા. પોલીસને આ બનાવ બાબતે ટેકનિકલ અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીને અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે. આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે. આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે. જેથી Gujarat પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ એવી કેસ આશરે 8થી 10 દિવસની સમય મર્યાદામાં, જેમાં પબ્લિકમાં એક કાયદા